જય શ્રી વિશ્વકર્મા. ભાવનગર શ્રી વિશ્વકર્મા બાગ કાળીયાબીડ ખાતે શ્રી વિશ્વકર્મા દાદાની જન્મજયંતિના શુભ દિને તારીખ 10 ફેબ્રુઆરી 2025ને સોમવારના રોજ યોજાયેલ સમૂહ લગ્નનું આયોજન સફળતાપૂર્વક સમાપન થયું. આ શુભ પ્રસંગે પ્રમુખ શ્રી અતુલભાઈ જાદવાણી અને સમગ્ર કમિટી ટીમ આપ સર્વે જ્ઞાતિબંધુઓનો હૃદયથી આભાર વ્યક્ત કરે છે. આ સમૂહ લગ્ન થકી નવા અને ઉમદા વિચારો દ્વારા આપણા સમાજના તમામ જ્ઞાતિબંધુઓને એકસાથે જોડીને તમામ પરિવારને એક તાંતણે બાંધ્યા છે, જે સમાજ માટે ઉત્તમ ઉદાહરણ છે. શ્રી ભાવનગર ગુર્જર સુથાર જ્ઞાતિએ આ ભવ્ય સમૂહ લગ્ન યોજી પિતાતુલ્ય ભાવ દાખવ્યો છે અને સમાજની દીકરીઓને કંઈ ઓછું ન આવે તેવું આયોજન કરેલ છે, જે આપણા સમાજની સેવાની તાકાત છે. આપણા સમાજના પ્રમુખ શ્રી અતુલભાઈ જાદવાણી અને આગેવાનોશ્રીઓએ દીકરીઓને ઘર ઉપયોગી તમામ વસ્તુઓ કરિયાવર રૂપે આપવામાં આવેલ છે. તેમજ આપણા સમાજ દ્વારા જાજરમાન ભવ્ય સમૂહ લગ્નમાં કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે પ્રકારની તમામ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હતી. આપણા સમાજના આર્થિક રીતે સદ્ધર ન હોય તેવી દીકરીઓના વાલીઓને સહયોગી બની સમૂહ લગ્ન દ્વારા જવાબદારી નિભાવી અને સમાજ સેવાનું વિરલ ઉદાહરણ પૂરું પાડી કન્યાદાન મહાદાનના સૂત્રને સાર્થક કરીને સમાજ માટે દાખલારૂપ બનેલા આપણા બધા પરિવાર આયોજિત આ લગ્નોત્સવ સદ્દભાવ, સમભાવ અને પ્રેમભાવનું પ્રેરણા કેન્દ્ર બનશે એવો વિશ્વાસ સાર્થક થયો છે. તેમજ આ સમૂહ લગ્ન ઉત્સવ નહીં પરંતુ પુણ્ય ઉત્સવ છે અને દીકરીઓના આશીર્વાદ એ મોટી તાકાત છે. આ સમૂહ લગ્ન પ્રસંગે લગ્ન ગ્રંથિથી જોડાયેલ તમામ દંપતીઓને હૃદયથી અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. આપ સર્વેની અથાગ મહેનત, સહકાર અને શ્રી વિશ્વકર્મા દાદાના આશીર્વાદ અને કૃપાથી ખૂબ જ સુંદર રીતે સમૂહ લગ્ન સંપન્ન થયો છે. પ્રમુખ શ્રી અતુલભાઈ જાદવાણી અને કમિટી સભ્યો સર્વેનો હૃદયપૂર્વક આભાર.